મારા સમાજનો દીકરો છે અને પુરુષોત્તમભાઈની એક એવી ઈચ્છા હંમેશાથી રહી છે, સમાજના કોઈ પણ દીકરા પર એવું ક્યારે પણ થાય તો હીરાભાઈ સોલંકીએ એમની મુલાકાત લીધી હતી. એના પછી સમાજના તમામ આગેવાનોએ મુલાકાત લીધી. બધા આગેવાનો સહિત અમે ખાલી એક એમ શુભેચ્છા મુલાકાત એ એમના ઘરે જઈ અને આજુબાજુના અમારા વિસ્તારમાં અમારા સમાજને કોઈ પણ આવી રીતે ભયમુક્ત ન કરી શકે એની માટે એક મુલાકાત લેવા જાય. સીએમ સાહેબ સાથે રજૂઆત કરવા ગયો હતો સમાજના એક યુવા પ્રમુખ તરીકે મોવડી મંડળ સાથે. સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ છે અને સરકાર ક્યારે પણ, મેં ફરીવાર હું કહું છું, આવા કોઈ પણ અસામાજિક તત્વોને સરકારે કોઈ દિવસ છાવરવાની નથી રાખી. હંમેશા એના પર કડક પગલાં લીધા છે અને અમને વિશ્વાસ છે કડક પગલાં લેશે.
બગદાણામાં Navneet Baladhiya પર થયેલા હુમલા મામલે સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં રાજકારણ ગરમાયું છે. પોલીસની ઢીલી કામગીરી અને મુખ્ય આરોપીઓની ધરપકડમાં વિલંબને લઈને કોળી સમાજમાં આક્રોશ છે. કોળી સમાજના ધારાસભ્ય હીરા સોલંકી તથા પરસોત્તમ સોલંકી સહિતના દિગ્ગજ આગેવાનો પણ આ મુદ્દે ન્યાય અપાવવા માટે લડી લેવાના મૂડમાં છે. સરકાર પર દબાણ બાદ એસઆઈટીની તો રચના થઈ ચૂકી છે, પરંતુ હજુ સુધી પણ કોળી સમાજ ઝડપથી મુખ્ય આરોપીને પકડવાની કાર્યવાહી થાય તેના માટે પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે પરસોત્તમ સોલંકીના પુત્ર Divyesh Solanki 100 ગાડીના કાફલા સાથે હવે નવનીત બાલધિયાની મુલાકાતે નીકળ્યા છે. આ દરમિયાન તેમણે શું કહ્યું તે સાંભળો.
મારા સમાજનો દીકરો છે અને પુરુષોત્તમભાઈની એક એવી ઈચ્છા હંમેશાથી રહી છે, સમાજના કોઈ પણ દીકરા પર એવું ક્યારે પણ થાય તો હીરાભાઈ સોલંકીએ એમની મુલાકાત લીધી હતી. એના પછી સમાજના તમામ આગેવાનોએ મુલાકાત લીધી હતી. આજે સમસ્ત કોળી સમાજના બધા મુખ્ય મુખ્ય આગેવાનો જે આજુબાજુના જિલ્લાના છે, ભાવનગર શહેરના છે, બધા આગેવાનો સહિત અમે ખાલી એક એમ શુભેચ્છા મુલાકાત એ એમના ઘરે જઈ અને આજુબાજુના અમારા વિસ્તારમાં અમારા સમાજને કોઈ પણ આવી રીતે ભયમુક્ત ન કરી શકે એની માટે એક મુલાકાત લેવા જાય છે. એમની ખબર અંતર પૂછવા.
ભાઈ, એસઆઈટીની રચના થઈ છે, શું અપેક્ષા રાખશો એસઆઈટી પર?
હું એ સમયે સીએમ સાહેબ સાથે રજૂઆત કરવા ગયો હતો સમાજના એક યુવા પ્રમુખ તરીકે મોવડી મંડળ સાથે. સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ છે અને સરકાર ક્યારે પણ, મેં ફરીવાર હું કહું છું, આવા કોઈ પણ અસામાજિક તત્વોને સરકારે કોઈ દિવસ છાવરવાની નથી રાખી. હંમેશા એના પર કડક પગલાં લીધા છે અને અમને વિશ્વાસ છે કડક પગલાં લેશે.
આ કોઈ પહેલી વાર નથી કે કોળી સમાજના કોઈ નેતાઓ નીકળ્યા હોય. આ અગાઉ છેલ્લા 2-3 દિવસની વાત કરીએ તો છેલ્લા 2 દિવસમાં કોળી સમાજના અલગ અલગ જે આગેવાનો છે તે Navneet Baladhiya સાથે મુલાકાત માટે પહોંચ્યા છે અને ફરી એક વખત આ જ પ્રકારે નવનીત બાલધિયાની મુલાકાત માટે પરસોત્તમ સોલંકીના પુત્ર પહોંચ્યા છે. અને ત્યારે આખો મામલો છે છેલ્લા કેટલાય સમયથી ચર્ચિત છે, કેટલી ઓડિયો ક્લિપ છે તે પણ વાયરલ થઈ રહી છે. ત્યારે આગામી સમયમાં આ મુદ્દે શું નવા વળાંક આવે છે તે જોવાનું રહેશે. આપનું શું માનવું છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.